ઉપાધિનો પાર નથી. તો આ ભર જવાનીએ મને મારો ભાઈડો મૂકીને વયો ગયો છે અને આ મારી બાઈ કાંઈ સમજતી નથી, એને બુદ્ધિ નથી કે આ છોકરી ભર જવાની એ ઘરમાં બેઠી છે, ભાઈડા હોવા છતાંય છતાં ભાઈડે બેઠી છે, પણ એને કાંઈ એમ થાય છે કે હવે એના વરને ગોતી આવું ને એને એના ઘરે મોકલી દઉં, ઘર ભેગી કરી દઉં, કાંઈ એવી એને પડી જ નથી. અહીંયા બિહાડી રાખી છે, એને એટલું જ જોતું હતું કે એ અહીંયા બેઠી રહે.
એ તું તારા ધણીની ક્યાં માંડે? તારી હિસાબે તો મારા ઘરવાળો ગયો.
તે તો જાય જ ને, તમારો દેકારો ને બોકારો સાંભળી સાંભળીને ભાગી ગયા ઈ.
હે, તારા બાપને છે ને તારો કંટાળો આવ્યો ને એટલે મને મૂકીને વયા ગયા.
મારો કંટારો નતો આવ્યો, આ તમારો કંટારો આવ્યો હતો ને તમારો જીભડો વારો જરાક વારો.
તે તારો જીબડો વાયરો ને તો તું અહીં આવી ન હોય.
અને મારો ધણીએ ગયો હે ને તે તમારા ઉપરથી જ ગયો હે.
એ મારો ધણી તારી હિસાબે ગયો કે છોકરીને તે અહીંયા કણે બરકાવી. મેં પેલા તારી ઘાયા સડી ને એટલે
મારા ધણીને ફોન કરી કરીને કાન ભર્યા ને ત્યારે ઈ ગયો છે.
એટલે મેં કાન ભર્યા એટલે મારી મારી દીકરીને હું ઘર માંગુ
હા તમે જમાઈ અહીંયા આવો ને તો ઓલું લેતા આવજો, મારી દીકરી હાટુ આ લેતા આવજો, દીકરીને લાવો તો મારા હાટુ હોનન પાટલા હોનન બુટી.
એટલે તું કેવા હું માંગે?
હા તે સાચું જ છે.
હે, બીજું કાંઈ નહીં. તાર
જમાઈ આગળ આટલું બધું માંગવાનું હોય?
એલી તે માંગ્યું કે મેં માંગ્યું તો મારી માથે કા નાખ.
દીકરીના ઘરનું પાણી ન પીવાય.
એ તું અહીંયા પડી છો, તું પડી છો, હું તારી ઘરે નથી પડી.
તો તમારી હિસાબે પડી છો. હવે શું કરવાનું છે? મારા ધણીને ગોતી આવો કે નથી ગોતી આવતા?
તું મારા ધણીને ગોતી આવસ કે નથી ગોતી આવતી? હે,
મારે તમાર ધણી નથી ગોતવા જવું, તમાર ધણી તમારા કંટાળાથી ગયો, મન નો કયો.
એ તો છે ને તાર થાય કર લે, તારા બાપને તો ગોતવા તારે જાવો જોહે, જાવો જોહે, જાવો જોહે. લે,
જો હું બા તમને કહી દઉં છું, જો મને મારા ધણીએ લેવાનું હોય તો મજા નહીં આવે, ધ્યાન રાખજો. તો આજ તો તમારા બે પગ પગ હું નોખા કરી નાખીશ
એ તને તો આખી જિંદગી વાંધી રાખવીશ.
આખી જિંદગી. હા તો હું મારા બાપાને હે ને ક્યાંક ભેગા થાય ને એટલે કહી દઈશ કે મારી બા આગળ તમે આવતા ને આખી જિંદગી હું તમને વાંઢા રાખીશ.
હા, આખી જિંદગી રાખવીશ. એ મારો ધણી તો ગમે ત્યાંથી આવશે, મારી વહીના અડધી કલાક નો રહી લાગે.
હા તે મારો ધણી મારી વગર 5 મિનિટે ન રહે. હમણાં
તારો ધણી રહી જવાનો, જોઈજે. લે જોઈ.
હવે મારે શું કરવું? કાંઈક કરવું જોઈએ. આ કાંઈ નહીં કરે, હું કાંઈક કરું.
એક તો આખી જિંદગી મને ગામડે રાખી તોય હું કાંઈ બોલું નહીં. હે માણસ સિટીમાં જોતો ખરી કેવા કેવા મકાન લેશે અને મારી કિસ્મતમાં કાંઈ નથી. બસ હરી ફરીને ગામડું, હરી ફરીને સાણ, હરી ફરીને ખેતર, કાંઈ મારી કિસ્મતમાં ન આવ્યું. હવે તો મારે શું કરવું? મકાન વિશે મારે કરવું હું કામ કરું તો હું એકલી લોનની કાંઈ હું કરી ન લાગુ. કેમ કે મારા બાપાએ કોઈ દી લોન લીધી નથી.
તો લોનની આમ લોન મારે કી રીતે કરવી ને ઈ જ કાંઈ મગજમાં રહેતું નથી.
એ રાધા ભાભી, હું આ રાયડું બોકા કરો હો?
હા હા, એલી જો ને, એકોર આ છોકરી આવી અને એકોર મકાનનું કાંઈ થાતું નથી.
પણ ઓમાય તમારી છોકરી આવી નથી, તમારી પથારી ફેરીશ બેન.
મને કેવી કીધું ખબર છે? એ કે હાલ તને સિટીમાં ક્યાંક લોન માથે મકાન લઈ દઉં.
હા,
હે તા છોકરી આવી, મારા ઘરવાળાને ભગાડ્યો.
પણ તમારી છોકરીને તમને ખબર જ છે, હું કામ અહીંયા ઘરે ઘાલતા આવીશો?
એ વાત હાચી છે હો તારી.
તમારી છોકરી હિસાબે છે ને તમારા ઘરવાળા વહી ગયા છે.
એ હું તો કહું છું છે ને, આવી દીકરીનો વિશ્વાસ ન કરાય હો.
પણ તમારે તમારા ઘરનો જોવાય, દીકરીને પીળા હાથ કરી દીધા હે,
હા, મકાન તો ન્યા રહ્યું, બાથરૂમ લેવાની તેવડ નો રે.
ઈ નો જ રીએ.
હા
હલે, તું શું માર માન ચડાવવા હેલી આવી છો?
એ હું તારી હારે વાત કરું છું, હું તો રાધા ભાભી હારે વાત કરું છું.
હા,
ઈ રાધા ભાભી હારે વાત નથી કરવાની, રાધા ભાભીનું મગજ ખાલી થઈ ગયો છે એટલે.
એ મગજ ખાલી થઈ જાય ને તારી હિસાબે હંધી કોરતે રહું છું.
મારી હિસાબે રહ્યા છો, તમારા કઠણાઈ તમારા કર્મે રહ્યા છો.
હા, એ આવા કરમ ન હોય, આખી જિંદગી કે ગામડે નો કાઢવાની હોય, આખી જિંદગી ક્યાં ક્યાં મારા કાઢે છે. એ ઠેઠ અમેરિકાના મકાન લેશે, હું આયા પડખે નો લઈ લઈ ગઈ.
તું જા અહીંથી હાલ. મજા આવી ગઈ તને મા દીકરી વચ્ચે ડખો કરાવવાની?
પણ હું તો એની હારે વાત કરતી હતી, હું ક્યાં ડખો કરાવું?
તો ડખો કરાવવા જાય તી, તારા કામ ધંધા હું છે? આખા ગામની બાયુના ઘરે જઈ જઈને કાન ફૂંકવાના કામ છે.
પણ તો ધાઈતા કરીને ડખો કરે, તારે આમથી ને આમ રખડવું હોય ને એમાં તારો ભાઈડો વયો ગયો ને
હું રખડું છું, તું આમથી આમ રખડસ? મારો ભાઈડો
એ આમથી નથી કેતી કે આવી દીકરીનો ભરોસો કોઈ દી કરાય નહીં.
જો જો તારી માં કે હે, જો
હા, હગા બાપને ભગાડ્યો, હગા બાપને.
જો,
ક્યાં ભગાડ્યો મેં હગા બાપ?
હા, એ એને તો રેવા ન્યા એના હાહરિયામાં ઝૂંપડું નતું.
તો તમે દીધી તી મને
પણ એટલે જ આવડો જીબડો કરે પાછો.
એ દીકરીને લંગડા લુલાને જ્યાં દે ને ત્યાં હાલે.
તોય વઈ ગઈ તી ને.
હા, મને જો
અહીંયા હું ખાવનો ખાવા આવી.
કોમલ, એનો બાપો છે ને, આ હું આવી ને તો કાંઈ નતું, મેં આટલું વહાયું.
હા, ઈ તો ભાઈ આપણે બાઈની જઈતી તો આપણે જ બધું કરવાનું હોય. આને તો
તો તું પૈણી જા ને, તું શું કામ વાંડી ફરશો?
ઈ મારો ટાઈમ આવશે એટલે હું તો પૈણી જઈશ, હું તો હજુ નાની.
મારો વર કાંઈક તો તને મોહીને જ ભાઈગો છે.
ઈ તું ધ્યાન નથી દેતી ત્યારે ને તારે તારા ભાઈડાને ધ્યાન દેવાય ને.
હા, આયા મારો વર આવે ને તો આવીને ઊભી રહી જાતી. શું કરે છે જીજુ? શેનો જીજુ જીજુ કરતી તી કોણ જાણે.
તો એને હું કહું કે ભાઈડો કહું, જીજુ જ ન.
હા,
તારું તું વઈ જા અહીંથી, વઈ જા તો અહીંથી,
બાકી જાજુ લપ લપ કરતી ને મને તો કઈ બોલતી જ નહીં.
ન કર.
મેં તને હડકાવી નથી, હું રાધા ભાભી હારે વાત કરું.
એ તું ઉપાધિ કઈમાં આના છૂટા છેડા કરીને તને જ ભાયડો કરી દેવો.
હે,
હા,
મારે કઈ નથી કરવું. આ એક તો આનાથી આનો જવડો ત્રાસ છે ને આના ભાઈડા હારે કરાય, મારે તો કઈ નથી કરવું.
તમે જાઓ ને અંદર જાઓ ને. મારી બેટાની આવ્યો ને આવ્યો હેલ્યો આવે, કોકના ઘર ભગાવા અને કોકને બજાવવા, તારું ક્યાંય હારું નથી થવાનું.
ઈ તો હારું થયું તો આટલા ઘઉં હતા કોઠલામાં, હે નકર તો ભૂખ્યા મારે ને. હે એક રૂપિયો નો દેતા ગયા. હે અને કરે કેવડી આવડી આવડી મોટી મોટી આખા મલકની મોઢે હારું થયા ભાગીને વયા ગયા. હે છોકરીની હિસાબે હાવ ગયું મારું બધું.
હું ગયું ગયું?
હે એલા ભાઈ જોને છોકરી આવી છે ને એમાં તારા કાકા ગયા મને મૂકીને.
હે, છોકરી આવી એમાં કાકા વૈયા ગયા, ભાગીને વૈયા ગયા બે એકા બીજા.
તઈ અરે બે ભાગી વયા ગયા, યા છોકરીને લીધે થયું હંધુય.
હે, અલા કેવો જમાનો આવી ગયો. અલા મને શંકા, અત્યારે ડોહો એક નંબરનો હતો.
હે એ ડોહો નતો, ઈ ડોહો નતો, કોક હતો બીજો.
ભાઈ રંડુડિયો હતો. એ બીજો તો તમારો ઘરવાળો હતો.
બીજો તમારો ઘરવાળો હતો.
હા પણ ઈ મને તું એનું નામ લેમાં ભાઈ, મારો મગજ હાવ સટકી ગયો છે.
મગજ શાંત શાંત રાખો થોડોક અને માથાની ટીકડી પીવો.
શાંત. હા,
માથાની ટીકડી ઘરમાં હોય તો પીવે ને. હે એ ભાઈ છે ભલે ગામડું પણ બારો બાર પડી છો.
એટલે હા, ભૂખ જ આવી ગઈ.
અત્યારે દુકાને ને જવું હોય ને તો વિચાર કરવો પડે, ત્રણ ગાવ આઘું છે ગામ.
હા બરોબર છે.
હા
એ તો અમે અહીંયા બાજુમાં જ રહી, ક્યાં આઘા રહી છે એ તો અમે જાણી જ છીએ તમારી.
હા
હા હા હા, અમારી પાસે તો ગાડી બાજુ પૈસા વાળા છે.
હા,
એ ભાઈ તમે પૈસા વાળા છો તો તમને જરીક સમજ પડવી જોઈએ.
પૈસા વાળા કોને કીધું પૈસા વાળા? અમે પૈસા માંગવા આવ્યા છે અહીંયા.
હે હું વાત કરે?
પૈસા વાળા હોય તો અમે અહીંયા આવ્યા હોય.
એટલે હે ને, એટલે એમાં એવું છે, મારા બાપા હે ને થોડાક બીમાર હાલે, એટલે થોડાક પૈસા જોઈએ, 500 રૂપિયા.
એ ભાઈ 500 હોય તો હું આયા નો બેઠી હોય. એ અટાણે રાજકોટમાં નો ગઈ હોય પાનપુરી ખાવા.
પાણીપુરી તો એ તો અમારી ખાવી છે, પણ પૈસા નથી, શું કરું?
હા હે
પૈસા જ જોઈશે આપણે, પૈસા જ અમારે જોઈશે.
હા
500 રૂપિયા લ્યો ને.
એ ભાઈ તને વાત કહી દીધી છે, જ્યાંથી આવ્યો હોય ને ત્યાંથી પાછો જા ભાઈ, મારો મગજ ખાલી કરમાં. 500 હોય તો હું અહીંયા નો બેઠી હોય. તને કીધું ને આ ઘઉં જો આટલું એટલું ખાઈશ અને ઓલીને તો આટલું જ દેવું
લાવો ને માસી, લાવો ને હવે, એવું શું કરો છો હવે?
નથી ભાઈ મારી પાસે.
હું તમને એક વાત કહું, હું તમને કે ને જાણકારી દઈ તમારી છોકરીની, મને 500 રૂપિયા દેવો ને તો.
હા હે
અરે બહુ રાજની વાત છે, અટારગી કોઈને નથી ખબર.
મને નથી ખબર.
આપા પેલા કે હાલ, પેલા કે.
પૈસા દેવો.
હે હા
આ તમારી છોકરી રહી ને એ ઓલા બીજા છોકરા એને ચાલુ છે.
હે
હા
શું વાત કરે,
હું વાત કરે?
હા હા, એ તો મને એકને ખબર છે.
મને નથી ખબર, બોલો.
ત્યારે હું જાણકારી રાખું આખા ગામની, રખડું કોને કહે.
હશે ભાઈ, તારી જેવું કોઈ નહીં હો ભાઈ.
હે અરે તો છોકરીની તો વાત હે એની હિસાબે મારું ઘર ભાઈયું.
હા, અને અટાણ બીજો કરે છે.
હે
અરે એને તો ગોલી મારી દેવાય, ગોલી.
હે
હા
બરોબર.
પણ ગોલી નથી મારી પાસે, નકર હાસી ગોલીની બંદૂક દઉં.
હા, પણ પાણો મારી દેજો તમ તારે.
હા એ વાત આ પણ વાત તો કરી લીજો, પૈસા જ લઈ લો
હે તો એ
હા, પૈસા
અને લાઈ લો, મોડું થાય.
ભાઈ મારે તારી પાસે વાત કઢાવી હતી, મારી પાસે 5 રૂપિયા નથી.
હું 5 રૂપિયા આ ઘઉં તો ઘઉં હાલ ના લઈ લે ને, બસ ખાવા થાય અમારે.
એ ભાઈ તું રે એ મારી હારા થોડી ઘઉં હતા ને કોટલામાં ઈએ ગયા.
હાલો આવજો માસી.
લે મારી બેટી આ છોકરી આવું કર્યું છે, કોકની એને સડી ગઈ છે. તઈ કે ને ઓલા જમાઈને ખબર પડી ગઈ છે ને એટલે જમાઈ વયો ગયો મારો હારો.
તને મેં આવી નથી થઈ.
હું આવી નથી થઈ એટલે?
એ તારામાં મારું લોહી હોય જ નહીં.
તો કોનું લોહી છે?
ઈ હાઈતે ગમે એનું હોય પણ મારું લોહી તારામાં ન હોય.
હવે તમને ખબર હોય મારામાં કોનું લોહી છે? તમારી છોકરી છો હું.
હે હે એ મારી નથી, મારી આવી છોકરી નો હોય.
હા, તો કેવી હું છે? હું તમને અત્યારે ભૂત ચડ્યું છે અંદરથી ખાઈને આવ્યા તો?
ભૂત નથી સડ્યું, તું કેવી નીકળી આવી નીકળીશ ને એ મેં ધાર્યું નતું.
પણ શું કેવી નીકળી, શું ધાર્યું નતું, શું છે કઈક બોલો ને, મોઢામાં ફાટો ને.
તો કોણ છે ઈ?
કોણ છે ઈ?
હે કોણ છે?
કોણ છે ઈ?
હે
ઈ હું સૌ.
હું શું
આ ડોહાને તે ગોઈતો
એ
ડોહાને ગોઈતો એટલે શું બોલો છો બા? તમે શરમ કરો, કઈક બોલવામાં ધ્યાન રાખો.
એટલે આ છે ઈ?
શું છે? હું છે? હું કયો?
એ હા હા, હું સૌ.
હે
હા,
પણ એ કાકા તમે શાંતિ રાખો. ઈ હું કે પેલા મને સાંભળી દો. હું
એ કાકો કાકો કઈમાં
તો બાબા શાંતિ રાખો.
બાપો એ નહીં કહેવાનો.
એ મને દેખીને તું કાકો કેમાં ઈ જ છે, ઈ જ છે.
પણ ઈ એટલે શું?
હે ઓલા છોકરા આનંદને કહીને ગયા ને ઈ જ છે.
હા, શું કીધું આનંદ એને?
હે કે તું આની હારે હાલે.
હું આની અરે ક્યાં હાલું છું?
સાચી વાત છે.
હે
રસ્તામાં રસ્તામાં
ક્યાં કણે? કયા રસ્તામાં?
હા,
આમ બધે
કેદી એક એ ડોહા, તમે તો શરમ કરો, મારી બા છે આ.
એટલે હું એમ કહું છું કે તું આની હારે કહી દે ને બાપા કે હું સૌ.
એ બા તમે ધ્યાન રાખો બોલવામાં, મને ખબર નથી ને મને ઓળખતી નથી. એ કાકા કોણ છો તમે?
જુવાન કે કાકો કેમાં
હા
હવે તમારું મોઢું જોવો, તમે જુવાન જેવા લાગો છો ક્યાંયથી?
કોઈ નો કે ગઈઠો છો એમ.
હા,
અને એ બા તમને શરમ નથી થતી આવું બોલતા? આ મારા બાપની ઉંમરને તમે એમ કહો છો કે મારે એની શું છે એમ?
એ પણ ઈ જ એની હાથે કે છે કે આ હું જ છું.
એ કાકા તમે અમારી બાને કઈ કહો, હું તમને ઓળખતી નથી.
તમારી બાને કાંઈ કેવું નથી, હું જ છું એમ કહું છું.
હું ઉત્સવ, પણ હું ઉત્સવ ક્યાંથી આવ્યા છો ને તમે અહીંયા હું કામ આવ્યા હો?
મારે તો આમ અંદર જવું તો જોઈશું, મેં થોડીક વાર ધૈડ કરી લો તમારી એરે. હવે હું જાઉં
હે
તો ભાઈ તમે જાતા હોય તો જાઓ ને, અહીંયા આગળ અમને હું કામ ઓલું કરો હો?
છું અંદર.
હે
કીધું તમે બાજી પડો ને, કીધું તો ઉપાધિ નહીં એમ, તમે કઈ
આવાના
હે
બાઈજા નહીં.
હે બ્રુ, આમ કોકની વાતો કાનમાં ન નખાય. એની આનંદ ને ડેનિસ ને કામ હું છે ખબર છે? આખા ગામના કાન ભરવાનું પૈસા હાટું. મને તમારી વાતો કરી હતી, મેં તમને કોઈ દી કીધું કે હા મને ઓલા બાજુના ઓલા ડોહાની વાત કરી હતી કે તારા બા ઓલા ડોહાર વીડીમાં ઊભા, તમે કીધું તમને?
એટલે આ બાબાને હે હું વાત કરે તા ભાભો કે હું જ છું એટલે મેં કીધું આ જ હશે.
હા ઊભા તા તઈ એનું કહેતો તો હું જ છવી. શરમ કરો બોલવામાં, કાંઈ બુદ્ધિ જ નથી.
પણ આ બાબાને શરમ નહીં આવી? મારો હારો આ
ઉંમર થાતી જાય છે એમ મગજ જાતો જાય છે. હા
લે, મારો હારો ભાભો કે હું જ છું. લે આ આવા આવા ભાભા આવી છે. હે આ તો કોકને કજિયા કરાવીને કોકને મારી નાખે હો. આવા ભાભા, આવા ભાભાનો ભરોસો કરાય નહીં. હાલ
સાચી વાત છે, મારા બાપા અમથા નહીં વયા ગયા હોય. આ મારા બાનો જીબડો ને એનો મગજ જ આવો થઈ ગયો છે. શરમ નહીં આવતી? હું ક્યાં, ઓલો ભાભો ક્યાં? ઓલો ભાભા રે હું હાલું છું? ક્યાં હાલતી છું?
એ મને બીજી કાંઈ ખબર ન પડે એટલે દીકરી હું કહેતી હતી.
તમે પાછા આવી ગયા બા.
મને
તમને ન ગમતું હોય ને તો મને કહી દો, હું અહીંથી ને તમારાથી નોખી થઈ જાઉં. મારે નથી રહેવું તમારે ભેગું.
એલી તું એટલી બધી ઉતાવળી થામાત, મારી ભૂલ થઈ ગઈ. હું એમ કહું છું કે મારી ભૂલ થઈ ગઈ. તને હું એમ કહું છું કે આપણે બે છે ને, હે હવે તું મારે માથે રે, આપણે બે મનાવી લઈ.
શું આપણે બૈસે ને કેને?
એ સને હું તારા ઘરવાળાને જમાઈને મનાવું ને તું તારા બાપાને મનાય, એમ કહું છું.
સાચી વાત છે, હવે એવું જ કંઈક કરવું જોઈએ.
હા હે, અને આવા કોક આપણે બેયને સને બાંધીને કપાવી મરશે, હું એમ કહું છું.
આ ઘર,
હા, અને ઓલો ભાભો તો જો એની ઉંમર કેવડી હતી.
સાચી વાત છે. એ ઓલો છે ને આ બાજુ વાળો, હા મન
હા હા, અને એ તારું કીધું.
શું ડાભોસી આવી પાછી તો ઉડુંભાણિયું દેવા.
એ એટલે
હા,
જો હું કહું ને તમારી વાત સાંભળ,
તું બેહીન વાત કર, તું બેહીન વાત કર.
મને બે હવા તો દ્યો. એ જો તમે બે માં દીકરીઓ છો, એ ગામના કોઈ વાત લઈને હું કામે જાય, તુંય થોડુંક સમજ ને તમે થોડુંક સમજો. આજ હું તમને કહી જઈશ, બે જણા બીજા તમને કહી જાય, તમે કોઈ એટલે બે માંથી એકેય કોઈનું મગજમાં ન લ્યો. તમારે બેયને શું કરવું, તું તારું ઘર બાંધીને બેસી જા ને તમે તમારું ઘર બાંધીને બેસી જાઓ, બાકી બીજા કોઈ નહીં તમે સાંભળોમાં.
હા, એ પણ એલી તું તો આવું સડાવવાના કામ કરતી હતી ને પાછા મેર કરવાના ક્યાંથી ને તે કરી?
હા હા, આ ઢોલકી છે, મેં તમને કીધું તું ને, ડબલ ઢોલકી છે,
હે હે
જો તું આવી રીતના કરીશ ને એટલે જ મને ખાર ચડે, એટલે જ પછી હું તારી કોર ન
બધી બાજુ ઢોલ વગાડે.
એલી તે મને સડાવી સડાવીને આવડી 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 કરી નાખી હતી
થાઉં.
હા
ને તે જોતો ખરી કેવું તું કરે.
પણ એટલે હું તમને ઈ જ કહેવા આવી હો, કોઈની ચડામણી એ તમે ચડોમાં. આજ હું તમને કહીને વહી જઈશ, બીજા તમને કહીને વહી જાય, એમાં તમે ઘરે અંદરો અંદરી કપાઈ મરશો. પણ એવું નહીં કરવાનું, તમારે તમારું જોવાનું હોય કે ના ભાઈ મારી છોકરી એવું નથી કરતી, તારે ઈ જોવાનું હોય કે મારી માં એવું નથી કરતી એમ.
હા, તું જા, હું મારા બા સમાધાન કરી લઈ, બરાબર? તારી વાત તમને મગજમાં ઉતરી ગઈ, ગળે ઉતરી ગઈ, બરાબર બા?
એમ.
હા એમ.
હા જા, હા
અને તું આવી સલાહ કોઈને બીજાને અત્યારે દીધી ને એવી જ દઈ છે, બીજાને નહરી સલાહ ન
હા
ના દેતી, હા જા જા, હો જા.
દેતી. ઓ મારી બેન, આવા
એ હારું, મેં કીધું એમ કરજો.
એ હા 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 હા, હવે વાંઢી છે, ખોટી છે, અત્યારે હારી મીઠી મારવા આવી જોઈ ને.
ધંધા તું કરતી નહીં. જો આવ્યું હોય ને એ આવું જ કરે. હા,
હું બા એટલે જ કહું છું કે આપણો કોઈ ધડો કરવાનો નથી, આપણે બે રખડશું ને રજડશું, એમાં કાંઈ ભેગું થવાનું નથી. એના
એલી તારો તો કોક ધડોય કરે એમ છે, મારો કોણ કરે આવડી ઉંમરે?
તમારો ધડો કોઈ નહીં કરે, મને તો ખબર જ છે.
હા, હું એમ આવડી ઉંમરે કોણ મારો ધડો કરશે?
એ તમારું મોઢું ડાસ,
મારે તો હું તો તારા બાપાને ધડો કરું એમ.
તમારું ડાસુ જેવું છે ને એટલે.
હા
હા ના કાંઈ નહીં, એમ કહેતી હતી કે આ વાંધો નહીં, તો હું છે ને મારા બાપાને મનાવું છું, તમે મારા વરને મનાવી લ્યો, બરાબર?
હા, તે હું જમાઈને તો હું મારા દીકરાની ઘોણે રાખ્યો જમાઈને.
મારે હારું હાલો, હું મારા ઘરે વહી જાઉં છું ને તમે તમારું ઘર હાચવીને બેસી જાઓ, બાકી ગામમાં કોઈ ધડો કરવાનો નથી. હાલો.
હા.